પોલીસ પેટ્રોલિંગથી લઈને કાયદા વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઉભા થઈ રહ્યા છે જેમાં ડિંડોલી વિસ્તારમાં વધુ એકની હત્યા કરી દેવામાં આવી છે નાસ્તાના પૈસા ન આપવાના મુદ્દે થયેલી બબાલમાં હત્યા કરી દેવામાં આવતા હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે

8.5 ની આસપાસ બિંદોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોડિયાવાસ કરીને એરિયા છે ત્યાં એક મર્ડરનો બનાવ બન્યો હતો જેમાં ભોગ બનનાર પ્રાણવ કરીને સ્થિતિ છે એના મારના તરીકે આરોપી ગણેશ સૂર્યવંશી છે ગઈકાલે રાતના જારે આ ઘટના બની ત્યારે પોલીસને એ આરોપીની ઓળખ નથી થઈ પરંતુ પોલીસે જે સીસીટીવી કેમેરા હતા એને ફોલો કરે પોતાના ઇન્ફોર્મર્સ લગાવ્યા હું કન્ફર્મ કહ્યું તું આ આરોપી ગણેશ સુર્ય છે પોલીસે એને પકડી લીધેલ છે અને એને જે ફોર્મલ અરેન્જ કરી અને આગળની જે કાર્યવાહી એ શરૂ કરી દીધેલ છે આ ઘટનામાં પોલીસે જે પ્રાઇમરી ઇન્ટોકેશન કર્યું છે એમાં આરોપી અગાઉ આરોપી અગાઉ ત્રણસો નો ગુનો નોંધાયેલો છે એટલે આ બધી બાબતોને લઈ અને કેસ પ્રિપેર કરવામાં આવ્યું કયા કારણ આ ઘટના બની ગઈ કાલે તેમાં જે ભોગ બનનાર છે એ પોતાના ઊંચીના પૈસા લેવા માટે જે નાસ્તાની લારી છે ત્યાં આવ્યો હતો આ લારીવાળા સાથે આ જે આરોપી છે એની કંઈક મગજમારી ગઈ હતી કેમકે કે કોઈ પણ જાતના પૈસા દીધા વગર ત્યાંથી ચણા લઈ અને નીકળી ગયો એટલે લારીવાળાએ એને આ બાબતે રોક્યો તો બંને વચ્ચે થોડી બોલા ચાલી થઈ ત્યારબાદ આરોપી અને ભોગ બનનાર વચ્ચે પણ બોલા ચાલી થઈ એમાં ભોગ બનનાર એને જણાવ્યું કે ભાઈ તું પણ પૈસા આપતો નથી આજે

કેટલાક વ્યક્તિઓ કે જે અવારનવાર પોલીસ ચેકિંગ પણ કરતી હોય છે જેમાં અમે જીપીએફ એકસો પાંત્ર ગુનાઓ નોંધી અને આ લોકોને પકડતા હોઈએ છીએ અગાઉ પણ અમે ઘણા બધા લોકોને એમને રાહદારી જતા હોય પરંતુ ખેડૂતો પાસે આ

ત્રણસો ચોવીસ નો ગુનો છે ગયા વર્ષ નો છે અને વખતે પણ ઉપર લેવામાં અને જે કર્યું એ અને આજે પણ એની ધરપકડ કરી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે